ગારિયાધારમાં બન્યો મારામારીનો બનાવ, એકને ગંભીર ઈજા પહોંચી, એકને સામાન્ય ઈજા. ગારિયાધાર તાલુકામાં હરિદર્શન કારખાના પાસે કોઈ કારણસર બે પક્ષો વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઈજા થતા તેને તાત્કાલિક ભાવનગર રિફર કરવામાં આવ્યો છે, જ્યારે બીજી વ્યક્તિને સામાન્ય ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં ગારિયાધાર પોલીસે તુરંત ઘટનાસ્થળે દોડી આવી હતી અને પ્રાથમિક તપાસ હાથ ધરી છે. હાલ મારામારીના કારણો અંગે સ્પષ્ટ માહિતી મળી નથી. પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ ચાલુ છે. આરોપીઓને ઓળખવા સાથે આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સ્થાનિક લોકો અનુસાર અચાનક થયેલી આ મારામારીને કારણે વિસ્તારમાં થોડીવાર માટે તંગદિલી સર્જાઈ હતી. હાલ સ્થિતિ નિયંત્રણમાં છે અને પોલીસ દ્વારા શાંતિ જાળવવા માટે પગલાં લેવામાં આવ્યા છે. અશ્વિન કણસાગરા સાથે હનીફ બિલખિયા, GA news, Gariadhar.
કાબાભાઈ.
શું ઘટના બની હતી?
અમે ગાડી લઈને નીચે, હું કારખાનેથી ઘરે જમવા જવા માટે નીચે ઉતર્યા, તે આમ છે ગાડી લઈને આવ્યો અને મારા ઘરના સામે ન્યાણ કર્યા અને હાલતા ચાલતા અમને હેરાન કર્યા. એ જગાભાઈ નામ છે. પહેલાં તે હું 8, 10, 15 દી પહેલાં હું નીકળ્યો ને એના ઘર પાસે મારા મિત્રને લેવા જતો હતો, તે દી મને એને સમસાનો ઘા કરી દીધો.